મિત્રો, કલાક થયા ને એકને એક પોસ્ટ દઈ હે ને ફોટા પાડવે છે, જોઈ લ્યા તને તને.
गाइस, आप लोग देख सकते हैं, मैं ये पत्थर के बीच में फंस चुका हूँ और
જોઈ લ્યો ભાઈ, કયું ના ફોટા પાડે અને આ બકરાને મજા આવે ફોટા પાડવાની, જોઈ લ્યો તા. મિત્રો, આપણે અત્યારે જમીન કાઢવી અને હેને અત્યારે વનમાં આવી ગયા, જમીને આવતા રહ્યા. તો ભાઈ, અહીંયા ઠંડો પવન આવે છે અને અત્યારે આપણે અહીંયા બેઠા છે ને આ અહીંયા લાંબો થઈને અહીંયા હૂતો છે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. હું છું જયદીપ કિંગ અને તમારા બધાનું સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની માલિપા. ભાઈ, અત્યારે તમારો ભાઈ આવ્યો છે હર્ષદ માતાજીના મંદિરે. જોઈ લઈએ મંદિરમાં અને આ બધા ફોટા પાડે કઈને, જોઈ લે. ફૂલ આવે છે, દરિયાકાંઠાનું લોકેશન જોરદાર છે અને અહીં બગીચો નવો બન્યો છે, જોઈ લઈએ. પવન ફૂલ આવે ને આપણો નાસ્તો માં પડ્યો મસ્તનો. મિત્રો, કલાક થયા ને એકને એક પોસ્ટ દઈ હે ને ફોટા પાડવે છે, જોઈ લ્યા તને તને. બીજો કઈ પોસ્ટ નથી બદલાવતા, જોઈ લ્યો. મારે એના હાથ હેઠે આવવું પડ્યો, જોઈ લે.
મારો ફોટો પાડો ભાઈ, મારો ફોટો પાડો.
હાલો, હટી જાય.
મારો ફોટો પાડો, મારો ફોટો પાડો ભાઈ.
Camera action zooming. Photo પાડો મારો, મારો ફોટો પાડો, પાડો મારો ફોટો. વાહ, બકરા આવ્યા તમારા જેવા જો.
गाइस, आप लोग देख सकते हैं, मैं ये पत्थर के बीच में फंस चुका हूँ और निकलने का नाम नहीं ले रहा हूँ, देख सकते हो।
પણ પેલા મંદિરે તો જઈ આવીએ.
હા, મંદિરે જા અને ઉતામળ આવી છે અને આ કઈનો ફોટા પડવે છે. તારો બાપ ફોન તૂટી પડશે. લોકેશન એક નેક્સ્ટ લેવલનું લોકેશન આવે છે મિત્રો. જોઈએ બકરું, બકરું જોઈ લે ભાઈ, કયું ના ફોટા પાડે અને આ બકરાને મજા આવે ફોટા પાડવાની, જોઈ લે તા. આ બીજું બકરું, એક આ અમે લઈ આવ્યા ભેરું બકરું ને એક આ બકરું આઈનું ઓલરેડી હતું. આમાં નથી ફોટો પાડવાનો, અહીંયા પડે છે, જોઈ લે. આ જોઈ લે. તો આપણે અત્યારે મંદિરે જાય છે ને હજી ઓલા ફોટા પાડે છે જોવા એરિયા. આપણે એના કારણે મંદિરે જાય છે ભાઈ. આપણે આજે નાસ્તા ગોતરી છે ને અહીંયા જો બધા બંગલા બનાવ્યા છે અને દરિયાનું લોકેશન જોરદાર આવે છે અત્યારે. અને મંદિરે જવું છે આપણે અત્યારે, જઈ રહ્યું. મંદિર છે ને ભાઈ, હેઠે વયું ગયું છે, પણ અત્યારે જો અહીંયા હેઠે આવતું રહ્યું છે અહીંયા. જો આ રહ્યું મંદિર અહીં જૂનું, આ જૂનું મંદિર છે, જો આ રહ્યું. જો જૂનું મંદિર છે અહીંયા, જોરદાર છે ભાઈ જૂનું મંદિર છે. અને ઓલા હજીમાં ફોટા પાડે છે ને જોઈ રહ્યા, અમારે બ્લર થઈ ગયું આમાં, જોઈ રહ્યા.
તો આપણે મંદિરે માતાજીના મંદિરે ચાંદલો કરી લીધો છે ને હવે આપણે નાસ્તો કરવાનો છે. તો નાસ્તો જો અંદર વાં હે ને કે હલ્લો હે ને મસ્તનો કરી લઈને અત્યારે આપણે હેઠે ઉતરા હે. અને અહીં જો મસ્તનું નામ લખેલા છે. હાલો ભાઈ, આવે હે ઓલા એ કઈ ઓલા આવે હે કઈ ઓલા બે ફોટા પાડે હે કઈ ના હવે આવે એટલે પછી આપણે હે ને નાસ્તો બાસ્તો કરી લઈ. અને અહીંયા નામ લખેલા છે જો ઘણા મસ્તના. અને આખું જંગલ ને દરિયો જોઈ લઈએ મસ્તનો. હા, જોરદાર. હાલો આગળ હે ને બન્યા રહેજો મિત્રો. આપણે અત્યારે જમીન કાઢવી અને હેને અત્યારે વનમાં આવી ગયા, જમીને આવતા રહ્યા અને અત્યારે જો હરસિદ્ધિ વનમાં આવી ગયા હે, જોઈ લે હે ને. તો આ બધા જોઈ છે ને આપણે આગળ આગળ જાય. હાલો આગળ આગળ તમને દેખાડ.
જવું જોઈએ ને બીજું વાત છે જંગલી પ્રાણી જંગલી હે ને લાકડા ફળ છે. એટલે કેમ તમે આડા આવડો હાવ રસ્તો લીધો છે ને આ વરામે? કાંઈ છે નહીં, ધક્કો ના ખાજો. અમે રોઈ ગયો જોઈ લે.
અમે બધું એવું કે મિત્રો ફૂલ ગરમી થાય છે અત્યારે ને અત્યારે આપણે બગીચાની અંદર આવ્યા હે, જોઈ રહ્યો. અને આ જોઈ લે, વાહ ભડવાઈ તમારે જોઈ લે હું તો. અને જોયો હાથલા વાય જોઈ લ્યો હે ને. અને દરિયાકાંઠાનું લોકેશન એક અલગ જ આવે છે અને સામે ડુંગર છે એનો લોકેશન અલગ આવે. અને ઓલાજી માં ફોટા પાડે જોઈ લે. અને ગરમી ભાઈ એકદમ વરે છે, બહુ ગરમી વરે છે ભાઈ. તો ભાઈ અહીંયા ઠંડો પવન આવે છે અને અત્યારે આપણે અહીંયા બેઠા છે ને આ અહીંયા લાંબો થઈને અહીંયા હૂતો છે. ઓલા વાંજી ફોટા જ પાડે છે ને અત્યારે જો અહીંયા દેખાડું તમને. જો અહીંયા સામે દિલ છે અને અહીંયા જો પાર્ક છે, એમાં પતંગીઓ છે. કોઈ મસ્ત જોરદાર લોકેશન છે. જોઈ અહીંયા ફોટા પાડે છે અને આ સાઈડ ધાર છે, જોઈ રહી દેખાય દેખાતી છે ને આવું કીને ના દેખાય, દેખાય જ ને. જો અમારા સામું જો અહીં કઈ લાડવા ડાયટા હે. કામ કરો કામ ધંધી ન કરો, નકર લોનું લીધેલા કારખાના વેચાઈ જાય.